કપડા બતાવો ને ભાઈ.
ટી શર્ટ બતાડું કે શર્ટ?
શર્ટ બતાવી દ્યો ને ભાઈ.
હાલો, બતાવી દો ભાઈ.
હજી બીજા બતાવો ને ભાઈ.
હા ભાઈ, જો ભાઈ. શું થયું ભાઈ, હજી બતાવું બીજા?
હજી કઈક સારું બતાવો ને ભાઈ.
મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો જોતા રહેજો અને શેર કરજો, કેવો લાગ્યો મારો વીડિયો?
જો ભાઈ, હાવ નવા કલર.
બોલો ભાઈ, શું હતું?
એલા ભાઈ, છેલ્લા 4 દિવસથી કેમેરા બંધ થઈ ગયા છે, એટલે હું તમને ફોન કરતો હતો, કેમેરા ચાલુ કરો, ક્યાંક ચોર આવીને ચોરી કરી જાહે.
હાલો ભાઈ, કરી દો હમણાં. અને તમને ભાઈ શેનો ઝટકો લાગ્યો?
કાંઈ નહીં ભાઈ, આ શર્ટ ગમી ગયું, આ પેક કરી દ્યો.
લાવો ભાઈ 500 રૂપિયા. અને ભાઈ, કેમેરા હરખા રિપેરિંગ કરજે હો, હમણાં ચોર વધી ગયા હે.
હા ભાઈ.
આ ગોજા આમ, અમને તો કેમેરા વાળા જ નડે છે.
એલા ભાઈ, આવડા એ કા મને ધક્કો માર્યો?
કાંઈક તારી હારે જૂની દુશ્મની હશે ભાઈ, તું ગાવ ગા કેમેરા રિપેરિંગ કરને.
બાબા, મારે ઝટ રૂપિયા વાળું બનવું હે.
જા દીકરા, આજથી તારી બધી ઈચ્છા પૂરી થઈ જાહે.
નો હોય બાબા.
તું 100 રૂપિયા કમાઈશ તો તારો ભાઈબંધ 200 રૂપિયા કમાહે. તું 500 રૂપિયા કમાઈશ તો તારો ભાઈબંધ 1000 રૂપિયા કમાહે. તું એક ગાડી લઈશ તો તારો ભાઈબંધ બે ગાડી લેહે.
કાંઈ વાંધો નહીં બાબા. હવે હું જોઉં છું કે કેમ તને બધી વસ્તુ ડબલ મળે છે. ના રહેગા બાંસ, ના બજેગી બાંસુરી.
લાવ તો ભાઈ, બે અડધી ચા ભરતો.
ભાઈ, ચા આજે તારે પાવાની અને પૈસા તારે દેવાના છે.
હા ભાઈ, ચા હું પાઈ દઈશ અને પૈસા આપી દઉં હો. હાલે ભાઈ, રોકડા પૈસા.
અરે ભાઈ, રોકડા પૈસા ન દેવાય, ડિજિટલ પેમેન્ટ કરાય, જેથી કરીને પ્રૂફ આપણી પાસે રહે. અને કાલ સવારે આ ભાઈ આપણને એમ કહે કે તમે ચાના પૈસા નથી આપ્યા, તો આપણી પાસે પ્રૂફ તો પડ્યું જ છે. આપણે એ ભાઈને દેખાડવા થાય કે જો ભાઈ, આપણે પેમેન્ટ કર્યું હતું એ આ રહ્યું.
તો તો ભાઈ, આપણે ચા પીવી એનું પ્રૂફ રાખવું પડશે ને.
ભાઈ, પ્રૂફ વગર ચા તો હું લગ્નના લાડવા પણ ન લેવાય.
ભાઈ, હવેથી હું ડિજિટલ પેમેન્ટ જ કરીશ, એટલે કાંઈ વાંધો ન આવે ને ખોટા ફ્રોડ ન થાય.
હા તો મિત્રો, આજકાલ ડિજિટલ જમાનો છે અને આજકાલ પેમેન્ટ કરો તો ડિજિટલ પેમેન્ટ કરો, જેથી કરીને એનો રેકોર્ડ આપણી પાસે રહે. જેમ કે ઇલેક્ટ્રિક બિલ, ફ્રીજનું ઈએમઆઈ કે પછી ટીવીના ઈએમઆઈ, કોઈ પણ જાતના પેમેન્ટ કરો તો ડિજિટલ કરો. ડિજિટલ પેમેન્ટ કરવાથી એનો લાઈફ ટાઈમ રેકોર્ડ આપણી પાસે જ રહે. અને કોઈ પણ જગ્યાએ જો તમે કેશ પેમેન્ટ કરો ને તો એની રિસિપ્ટ લેતા જાઓ, જેથી કરીને એનું પ્રૂફ આપણી પાસે રહે.
એ વાત તારી સાચી ભાઈ, હવે તો હું ડિજિટલ પેમેન્ટ જ કરીશ.
તો અર્જ કિયા હૈ. નથી કર્યો તારો ડિલીટ એક પણ ફોટો, કારણ કે હજુય દિલમાં તારા માટે ભાવના છે. ભલે કરી દીધો તે મને બ્લોક, પણ હજુય બધા પાસવર્ડ તારા નામના છે.
કેમ ભાઈ આવી રીતના સ્ટાઇલમાં બેઠો ને ખંભો ઊંચો રાખ્યો?
પુષ્પા 2 જોઈને આવ્યો હો એટલે.
બસ જોઈ આવ્યો એકલા એકલા?
હા, તો એમાં રાહ કોઈની થોડી જોવાની હોય. અરે ફિલ્મમાં પુષ્પાની ફાઇટિંગ તું જો, એની એન્ટ્રી તું જો, અરે જોરદાર હે.
બસ ભાઈ, હવે મારે તારી વાત નથી સાંભળવી, હજી મારે પિક્ચર જોવા જવાનું બાકી છે.
હું તને કહી દઉં ભાઈ, અહીંયા બેઠા બેઠા. આ ભાઈ ઉભો રે, એમાં એક નવો ડાયલોગ આવ્યો હે, હરગીઝ ઝુકેગા નહીં સાલા. અરે ભાઈ, ગાડીમાં ને હેલિકોપ્ટર લઈને જાય છે ફાઇટિંગ કરવા.
પણ ભાઈ, મારે હજી પિક્ચર જોવાનું બાકી છે, તું મને કેમાં ને.
હું તને બધું કહી દઉં ભાઈ, ને જવું જોવા તારે. અરે પુષ્પા 2 14 દિવસમાં 1500 કરોડ કમાણું છે ભાઈ, હવે તો જોવા જા. હવે તો પુષ્પા 2 જોતો માણસો બબે ત્રણ ત્રણ મેરે જોઈએ એવા.
ટિકિટ બુક કરાય, આપણે બે જોઈ આવી.
500 રૂપિયા ભાવ ટિકિટ નો.
રેવા દે ભાઈ, મોંઘું પડે, હું ફોનમાં જોઈ નાખીશ.
તમારા જેવાના જ કારણે ફિલ્મ હાલતા નથી. તમે ફિલ્મ જોયા કે નહીં આમાં કમેન્ટ કરજો અને કેવું લાગ્યું એ પણ કહેજો.
લે ભાઈ, પી દારૂ.
ના, હું નથી પીતો દારૂ અને તુંય નો પી દારૂ.
આટલા દી લગી તો પીતો તો, હવે કા ના પાડેસ?
પણ હવે નથી પીતો અને તુંય મૂકી દે દારૂ તો થાય છે તારું હારું. વધારે કરતું વારું તો ખુલે તારા મગજનું તાળું અને આડોશ પાડોશ વાળા નહીં દે તને ગારું. અરે ભાઈબંધ, આજે વાત કહેવાનું મન થયું છે હારું હારું, મૂકી દે તું દારૂ.
થઈ ગયું તારું? તો હું તને એક વાત કહું, બે પેક માર લે, તને તારી ઘરવાળીના હમ હે.
તારે બધું દેવું તું પણ એના હમ નહોતા દેવા.
આજે જે થાય ઈ સાચું.
હાલે ફટાફટ જમવાનું લાવ, આજે મને ફૂલ ભૂખ લાગી છે, નકર આજે સટાસટી બોલશે.
આ દારૂ પીને આવ્યા લાગો હો કા?
હા, તારા કારણે જ આજે મેં દારૂ પીધો છે.
તમે તો કઈ મારું માનતા જ નથી. પુષ્પા 2 માં પુષ્પા એની ઘરવાળી માટે રાજ્યનો સીએમ બદલી નાખે હે. તમે એક દારૂ નથી મૂકી શકતા? પુષ્પા જેવું તમારામાં કઈ હે જ નહીં.
આ તો શ્રીવલ્લી જેવું તારામાં કઈ હોવું જોઈએ ને, કોંડા રેડી જેવી લાગે. મેં ઝુકેગા નહીં સાલા.
ભાઈ, મને એક વાત નથી સમજાતી.
તું બોલમાં કાંઈ, મારે કાંઈ નથી સાંભળવી.
અરે ભાઈ, બહુ અગત્યની વાત છે.
હા, મને ખબર હે તારી અગત્યની વાત કેવી હોય અને વ્યવસ્થિત હોય ને તો જ કહીજે હો.
તે ઓલું રમૈયા વસ્તાવૈયા પિક્ચર જોયું?
હા, જોયું તો.
જોયું ને? તો એમાં ઓલો હીરો ખબર હે, મરચું અને ભાત ખાઈ જાય છે વટમાં ને વટમાં.
હા, તો હું હે પણ?
હું થઈ ગયું નહીં, પછી એને ફૂલ તીખું લાગે છે, પછી ઓલી પાણીનો લોટો ભરીને આવે છે તો એ લોટો ફગવી દે છે અને પછી તીખું લાગતું બંધ થઈ જાય છે.
ઈ વાત સાચી, તો હું થઈ ગયું?
પણ હું એ વિચારું, ત્યારે તો એને કદાચ તીખું લાગતું બંધ થઈ ગયું હોય, પણ હવારે હવરાડી તો બોલી જ હોય.
તને આવા વિચાર ક્યાંથી આવે હે?
મારી આ વાત તારા મગજમાં યાદ રાખજે અને ભૂલી જજે મને, બરોબર?
फायर है तू।
वाइल्ड फायर है। पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।
પુષ્પા નામ સાંભળીને ફુલાવર સમજે શું?
ફાયર છે તું.
ફાયર નહીં, કાયર છે આ.
ભેગા રહેવા વાળા જ ભાંઠે ભરાવી ગયા, બાકી ઝૂકવાનું આજે નથી થતું ને કાલે નથી થતું.